તો રાજકોટમાં પદ્મિનીબા વાળા બાદ પીટી જાડેજાના પણ હવે સૂર બદલાતા જોવા મળી રહ્યા છે. પીટી જાડેજાએ પણ સંકલન સમિતિને આડે હાથ લીધી હતી, જેની અલગ અલગ ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. પીટી જાડેજાએ સંકલન સમિતિને ગદ્દાર કહી હતી. તેમણે વધુમાં કહ્યું હતું કે મેં મારા શબ્દોમાં મર્યાદા રાખી છે, પરંતુ હવે હું શબ્દોમાં મર્યાદા નહીં રાખું.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે ક્ષત્રિય સમાજમાં જોવા મળ્યો હતો અને એક સંકલન સમિતિ છે તે આખું આંદોલન છે તે ચલાવતી હતી. રાજકોટમાં પીટી જાડેજા છે અને આ આંદોલનની ક્યાંક ને ક્યાંક શરૂઆત કરાવી હોય અને સમગ્ર આંદોલન રાજકોટમાંથી જે હેન્ડલ કરતા હોય પીટી જાડેજા છે તેણે હવે સંકલન સમિતિ સામે સવાલો ઉઠાવ્યા છે. સંકલન સમિતિના તૃપ્તિબા સહિતના 5થી 6 જેટલા લોકોના તેમની પાસે કાળા ચિઠ્ઠા એટલે કે તેમની તમામ હરકતો અને તમામ પુરાવા તેમની પાસે હોય તેવી જે છે તેમની ઓડિયો ક્લિપ છે તે હાલ વાયરલ થઈ છે અને ઓડિયો ક્લિપ વાયરલ થતાં સમગ્ર ક્ષત્રિય સમાજ અને સમગ્ર રાજકોટના રાજકારણમાં ફરી ગરમાવો છે તે આવ્યો છે. આપણી સાથે કરણી સેનાના ભૂપતસિંહ છે, તેમની સાથે વાત કરશું. બાપુ, પીટી જાડેજાનું ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, આ ઓડિયો ક્લિપને તમે કઈ રીતના જુઓ છો?
જય માતાજી, જય માં કરણી. હું ભૂપતસિંહ જાડેજા, રાજકોટ કરણી સેના જિલ્લા પ્રમુખ. હવે આ પીટી જાડેજાનો જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જો એ સત્ય હોય તો એ પીટીએ ન કરવી જોઈએ, પહેલી વસ્તુ. બીજું, સંકલન સમિતિ છે, હવે એના તમે જે બોલ્યા કે કાળા ચીઠા, તો કાળા ચીઠા એટલે સંકલન સમિતિ અહીંયા કોઈ વેપાર કરતી હોય, પૈસા લઈ લે એવા કોઈ નથી, બધા સુખી ને સારા માણસો છે. પણ એક વસ્તુ તો કહેવાની કે જો કાંઈ પણ હોય તો એ પીટી જાડેજા જ્યારે બહાર પાડે કે ભાઈ શું તકલીફ છે, શું છે, શું નહીં, પણ પીટી જાડેજાએ આવું ન કરવું જોઈએ. પીટી જાડેજા હાલક ડોલક ઘડી કામ ને ઘડી કામ, જો એણે ઓડિયો ક્લિપ વાયરલ કરી હોય તો આ ન કરવું જોઈએ ને શાંતિથી બે, કારણ કે તમામ અમારા સમાજના અગ્રણીઓ જ છે અને અમારા સમાજમાં હજી આવા લાખો અગ્રણીઓ છે. કોઈ સંકલન સમિતિના 5 વ્યક્તિની જરૂર નથી કે પીટીની જરૂર નથી. આ તો જેને સોંપાણું તો સ્વયંભૂ બધા એમ કહે છે કે હલાવે છે, એને હલાવવા દો. બાકી અમારામાં મહાનુભાવો એવા એવા પડ્યા છે કે એને સ્ટેજ હોપો એટલે એકવાર 5 લાખની જગ્યાએ 10 લાખની પબ્લિક આવે, ભાઈ બહારથી આવે, બહારના સ્ટેટમાંથી આવે, એવાય પડ્યા છે. પણ એ કોઈને સ્ટેજ મળતું નથી. એટલે મારે સંકલન સમિતિને એટલું ચોક્કસ કહેવાનું કે તમે 5 જણા સ્ટેજને ના સંભાળીને બેહો, બીજાને આપો. કોઈને આગળ પડતા કોઈ એવા હોય આપણા વડીલો તો એને આગળ આપો, તમે એને સાંભળો, એના હારે તમે બેસીને બેઠક કરો. પણ આ બહુ સંકલન સમિતિ માટે ખરાબ છે અને પીટી જાડેજાને અત્યારે તાત્કાલિક એને તમારે સંભાળી લેવા જોઈએ. આ સમાજમાં અને બીજા બીજા સમાજમાં આપણી ઓલી ટીકા ટિપ્પણી થાય કે આ લોકો ભેગા તો થયા છે પણ શું હવે ભેગા નહીં રહી શકે. એટલે મહેરબાની કરીને હું તમામ સંકલન સમિતિને કહું છું કે તમે પીટી જાડેજાને જલ્દીથી જલ્દી વારી લ્યો. એને નથી તમારી ખોદણી કરવી, તમારે એની નથી કરવી. અને એ કાંઈ ન થતું હોય તો એને બાયકોટ કરો. હાલો, પીટી જાડેજાને નથી રહેવું, રાજીનામું આપી દીધું.
That's all. પણ હવે એથી વિશેષ કાંઈ બીજું કહેતી હતી ને કહેતો તો બંધ કરાવો. આ મહેરબાની કરીને આ સમાજ અહીં સુધી પહોંચ્યો છે, આ ફર્સ્ટ ટાઈમ આટલો સમાજ ભેગો થયો છે અને આજે દેશવ્યાપી આખો સમાજ ભેગો થઈ ગયો. એક સૌરાષ્ટ્રમાંથી ચાલુ થયેલા આંદોલનમાં આખા દેશના ક્ષત્રિયો ભેગા થઈ ગયા અને આ રૂપાલાએ ભગવાન એનું ભલું કરે કે એણે અમને બધા ભાઈઓને ભેગા કર્યા અને આજ એ બેઝ ઉપર અમે ભેગા થયા છીએ. એટલે કહેતીથી કહેતો તો બંધ કરી, મહેરબાની કરીને સમાજને શાંતિથી જી આ પાણીએ ચડે છે એ પાણીએ બધાય તમે રોટલા તમારા જે કાંઈ ચોળવવા હોય ચોળવો, પણ સમાજને ક્યાંય તકલીફ પડે, સમાજની ટીકા ટિપ્પણી થાય એવી રીતે મહેરબાની કરીને સંકલન સમિતિને કંઈ સંભાળો. આમ તમે બહુ એવો મહાઅનુભવો. અને બીજું એક વસ્તુ છે, અમે આમ કરી છીએ, અમે આમ કરી છીએ, સંકલન સમિતિ મહેરબાની કરીને અમે નહીં આપણે કરી છીએ, એમાં સમાજે ભેગો છે. તમે એક 5 જણા કે 10 જણા જે કાંઈ હોય એ સંકલન સમિતિના મેમ્બર, તમે ખાલી કાંઈ કરતા નથી, આખો સમાજ ભેગો છે અને સમાજ ભેગો છે ત્યારે તમારાથી કાંઈ થાય. એટલે અમે આમ કરશું, અમે આમ કરશું, અમે આમ કરશું એવું મેં બહુ સાંભળ્યું, એટલે એ એક મને તકલીફ છે. અમે નહીં, આપણે શબ્દને ચેન્જ કરો, અમે ને આપણેમાં બહુ તફાવત છે. અને મહેરબાની કરીને પીટી જાડેજાને કહી કે ભાઈ તમારે રાજીનામું લીધું હોય ને જો એ રાઈટ હોય, જો અફવા ન હોય તો તમે તમારા ઘરે બેસો, કાંઈ વાંધો નહીં. પણ હવે કોઈની ટીકા ટિપ્પણી નથી કરવી, કોણે શું કર્યું ને કોણે શું ન કર્યું. અને સંકલન સમિતિને કહી તમે ચહેરા ચમકાવવા કરતા તમે રાજ શેખાવતને જે ઉતારી દીધા છે, તમે એને ન તમે ભાષણ કરવા આપ્યું. તમે મહિપાલસિંહ મકરાણા હતા તો તમે ચિઠ્ઠીઓ મૂકતા હતા, સમય ઓછો છે, સમય ઓછો છે. અરે ભાઈ, કરણી સેના દેશવ્યાપી છે, આખા ભારત દેશમાં કરણી સેના આજ આટલું સંચાલન કરે છે ને એના હિસાબે તો ક્ષત્રિયના નામ ઊંચા છે. તો એ લોકોને તમે વધારે એમ કહો કે તમે વધારે ટાઈમ લ્યો, અમે ઓછો લેશું ભાઈ, પણ આવી રીતનું કરો. આ તો તમે તમારા જ રોટલા શેકો છો. રમજુબા બાપુ ચાલુ થાય તો એને ટાઈમ, ઓલા ભાઈ ચાવડા બાપુ ચાલુ થાય તો એને ટાઈમ, ફૂલ ટાઈમ. તો સંકલન આમાં બીજા કોઈ ક્ષત્રિય નથી, બીજા કોઈને કાંઈ ખબર જ નથી પડતી, ખાલી 5-7 જણાને જ ખબર પડે, બધાને બધી ખબર પડતી હોય. આ દુનિયા અત્યારે બધી હોશિયાર જ છે અને સમાજ માટે બધાએ સારું કાર્ય કરવાનું છે, તમારે કરવાનું છે, મારે કરવાનું.
ખાસ કરીને જે આ આંદોલનની શરૂઆત થઈ, કરણી સેનાએ આ આંદોલનની શરૂઆત કરી, ક્યાંક ને ક્યાંક હવે કરણી સેના સાઇડલાઇન થઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે કે શું કહેવાય?
100% કરણી સેના સાઇડલાઇન થઈ નથી કે કરણી સેના તો સક્ષમ સેના છે અને કરણી સેના તો ધારે ત્યારે એટલું માણા ઊભું કરી શકે સાહેબ. આ જે સંકલન સમિતિ જે એમ છે કે અમે બધું આ સંભાળી લીધું ને આ સ્વયંભૂજી આંદોલન થયું, પણ કરણી સેના એક એવી તાકતવર સેના છે કે એ તો આજે એમ કહે કે 5 લાખ માણસ ભેગું કરવું છે તો કરણી સેનાની એક જ મેસેજ જાય તો 5 લાખ સમાજ અમારો ભેગો થઈ જાય એમ છે. એટલે કરણી સેનાને કદાચ આ લોકો સાઇડલાઇન તમે કહો છો થઈ ગઈ તો સાઇડલાઇન તો કાંઈ નથી થઈ, પણ અમને કોઈને આમાં એટલો બધો એવો ઇન્ટરેસ્ટ નથી કે અમે સ્ટેજ ઉપરથી આપી. અમે જમીન હારે જોડાયેલા છીએ. અમે ક્ષત્રિયોના એક એક ભાઈઓના દિલો સાથે જોડાયેલા છીએ. કરણી સેનાનું કામ આ છે અને અમારી કરણી સેનાની ઓફિસ તો બારે માસ ખુલ્લી છે. આંદોલન તો 4 દિવસથી આ થયું રૂપાલા વખતે. અમે તો આજ વર્ષોથી આ અમારી ઓફિસો ખુલ્લી છે. કોઈ પણ ક્ષત્રિયનો દીકરો આવે યા તો કોઈ પણ 18 વર્ણમાંથી કોઈ પણ આવે, કરણી સેનાએ આવે તો અમે એનું સારું કાર્ય થતું હશે તો કરશું. પછી ચોરી કરીને આવે ને કહે કે આમાં બાપુ અમને બચાવો તો એ અમારું કામ નથી. કોઈની છેડતી કરીને આવે તો બચાવો તો કામ નથી. પણ નિર્દોષ કોઈ માણસ ક્યાંય પણ ફસાતો હોય તો ક્ષત્રિયનો તો કામ અમારે કરવાના જ છે. અમે કરણી સેના લઈને બેઠા છીએ. પણ અમે ઇતર કોમના કામ કરીએ છીએ. કરણી સેના તો આજીવન એના દરવાજા ડે એન્ડ નાઇટ ખુલ્લા જ હોય છે. એટલે કરણી સેના સાઈડલાઇનનો કોઈ મતલબ નથી.
બાપુ, ખાસ કરીને જે રીતના પદ્મિની બાપ સૌથી પહેલા વિવાદમાં આવ્યા, તેમણે પણ ક્યાંક ને ક્યાંક સંકલન સમિતિ સામે સવાલ ઉઠાડ્યા. હવે પીટીએ ઉઠાવેલા, ક્યાંક ને ક્યાંક સંકલન સમિતિમાં જ આવા બધી ગડબડ હોય એવું લાગી રહ્યું છે.
એમાં એવું છે ભાઈ કે કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રની ભાષા અલગ પડે અને સંકલન સમિતિ બધા અમદાવાદી રહ્યા, એ બધા એની ભાષાઓનો ફેર છે. એટલે અહીંયા આપણી કાઠિયાવાડી ભાષા થોડીક વોલ્ટવાળી હોય, પાવરવાળી હોય. એટલે સંકલન સમિતિનું કહેવાનું એવું થાય છે કે તમે ઉગ્ર આંદોલન કરી નાખશો. એ એના માટે સાઇડલાઇન કરતા હતા. પદ્મિની બાને એના માટે સાઇડલાઇન કરતા હતા કે તમે ગમે એ બોલો તો ઉગ્ર આંદોલન ન થઈ જાય, શાંતિપૂર્વક આપણે કરવું છે. સારી વસ્તુ છે. સંકલન સમિતિએ એ અમને નવું શીખડાયું કે શાંતિપૂર્વક આંદોલન થાય. પણ ક્ષત્રિયના દીકરા છે, જિંદગી આખી શાંતિથી કાંઈ ઓલા ઢાલ કાચબાની ગોયણે ધીમે ધીમે નહીં હાલી શકીએ અમે. એટલે જ્યારે સમય આવે ત્યારે આ બધા ક્ષત્રિયો જેને તમે અત્યારે શાંતિ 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 એના મગજમાં ઘાલી દો છો, પણ ત્યારે મિયાનમાંથી ખેંચવી પડે ને કેસરિયા કરવાય પડે. આ ક્ષત્રિયનો ધર્મ છે અને આ ક્ષત્રિયોના લોહીના ગુણ છે. તો તમે એને મિટાવવાની કોશિશ સંકલન સમિતિને ના કરો કે ભાઈ અત્યારે શાંતિ રાખો. તમે એમ ન કહો કે આપણે શાંતિપૂર્વક કરવાનું છે, શાંતિપૂર્વક કરવાનું છે. શાંતિની જરૂર છે ત્યાં સુધી શાંતિ રાખી, પણ એક સમય એવો આવશે કે શાંતિની જરૂર નથી. તેથી તમે આને ટેવ વાળી દીધી હશે કે આને બેઠું રહેવાનું, શાંતિથી ટીટોડીના ઈંડા જ બચાવવાના, બીજું કાંઈ નહીં કરવાનું, તો પછી આ ઈંડા જ બચાવશે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજનું જે આંદોલન હતું, આ આંદોલનમાં હવે પીટી જાડેજાની જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક કરણી સેનાના આગેવાનો પણ હવે મેદાને આવ્યા છે અને ચોક્કસથી જે રીતની આંદોલન કરતી જે કમિટી છે, આ કમિટી સામે પણ સવાલો ઉઠ્યા છે. એટલે ચોક્કસથી આ તમામ મુદ્દાને લઈ અને કરણી સેના પણ હવે મેદાને આવી છે અને કરણી સેના દ્વારા જે છે તે સમગ્ર વિવાદ છે તેને શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવામાં આવે તેવી અપીલ પણ છે તે હાલ કરવામાં આવી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.